છેલ્લા કેટલા સમયથી ગોંડલની જે પરિસ્થિતિ છે તે આપ બધા જોઈ રહ્યા છો. સૌપ્રથમ રાજકુમાર જાટ, ત્યારબાદ દેવ સાટોડિયા, ત્યારબાદ અમિત ખૂંટ અને હાલ જે છે તે પિયુષ રાદડિયા ઉપર જે પોલીસ દમન તેમજ અલગ અલગ જે કાર્યવાહી થઈ છે તે બાબતે બેન, તમારું પોલીસની કાર્યવાહી વિશે શું કહેવું છે?
પોલીસની કાર્યવાહી વિશે તો મેં પહેલા પણ વાત કરી હતી અને એના પછી જે કંઈ પણ આક્ષેપો અમે લગાડ્યા છે એ આક્ષેપો પ્રમાણે જ્યારે અમે ગોંડલની મુલાકાત લીધી ત્યારે સમર્થકના ટોળાના નામે એ લોકોએ અસામાજિક તત્વો અને એ અસામાજિક તત્વો દ્વારા અમારા ઉપર હુમલા થયા, અમારા ગાડીઓના કાચ ફોડવામાં આવ્યા અને એ સમયે પોલીસ ત્યાં મૂક પ્રેક્ષક થઈને હસતી હસતી બધું જ જોતી હતી, છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી ન કરવામાં આવી. અને કહેવાય ને કે કેવા ખાતર એક ફરિયાદ કરી 10 જણાને આરોપી બનાવીને બેસાડી દેવામાં આવ્યા અને પછી તરત ને તરત કોઈ પણ જાતની કાર્યવાહી બીજી ત્રીજી ના કરી અને એને છોડી દેવામાં આવ્યા. પરંતુ જ્યારે કહેવાય ને કે કાર્યવાહી કરવાના નામે અમારા સમર્થકોની ઉપર ખોટા કેસ કરી અને જે મેન્ટલી અને ફિઝિકલી ટોર્ચર કરવામાં આવ્યા છે, એને થર્ડ ડિગ્રી વાપરવામાં આવી છે અને એને બંધારણનો હક પણ ભોગવવા દેવામાં નથી આવ્યો, ત્યારે પોલીસની કામગીરી ઉપર ચોક્કસ અમને શંકા છે અને ગુજરાતની તમામ જનતા જાણે પણ છે.
2 દિવસ પહેલા જ્યારે અલ્પેશ કથિરિયા કહ્યું છે પોતાની ફેસબુક એકાઉન્ટ પોસ્ટ પર કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તેમજ બંગલેથી કોઈ બચાવવા નહીં આવે. તેમજ ગઈકાલે તમે પણ પોસ્ટ કરેલી જેમાં તમે ચોક્કસ કહેલું કે હવે પોલીસ છે તે પોતે કાયદામાં રહીને કામ કરે. તેમજ ગઈકાલે પિયુષ રાદડિયા જ્યારે દાખલ હતા ત્યારબાદ એવા પણ નિવેદન લેવામાં આવેલા હતા કે અલ્પેશ કથિરિયા ગૃહમંત્રીને મળવા જશે અને ત્યારબાદ કોઈ કાર્યવાહી નહીં થાય. પરંતુ ગઈકાલે જેતપુર પોલીસ સ્ટેશન દ્વારા પણ એક કાર્યવાહી થઈની બાતમી મળે છે, તો તે વાતમાં તમારું શું કહેવું?
મારે પિયુષભાઈ રાદડિયા સાથે અત્યારે મુલાકાત થઈ ત્યારે પિયુષભાઈ રાદડિયાની જો કે માનસિક પરિસ્થિતિ અને શારીરિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં છે. પણ છતાં પણ એને મને છે ને આખી ઘટના વિશે વાત કરી કે બેન, મને ત્યાં કહેવાય ને કે એવો કોઈ ગુનો હતો નહીં મારો કે જામીન ના મળે, પણ છતાં પણ 24-24 કલાક ગોંધી રાખી અને અમને ટોર્ચર કરવામાં આવ્યા છે, અમને માર મારવામાં આવ્યો છે, અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લઈ જઈને માર મારવામાં આવ્યો છે, એ કેમિકલ યુક્ત પીણું પીવડાવવામાં આવ્યું છે અને એવી રીતે ટોર્ચર કરવામાં આવ્યું છે કે જ્યાં સુધી હું મારી હિંમત ના હારી જાઉં. અને કાયદેસર રીતે પોલીસ તંત્ર દ્વારા કહેવામાં આવ્યું કે તું આટલા આટલા લોકોના નામ લઈ લે તો તને જવા દેવામાં આવશે, બાકી તને પણ પાસા અને ગુજસી ટોક જેવા કેસમાં તને ભરાવી અને તારી જિંદગી ગોટે ચડાવી દેવામાં આવશે, આવું પિયુષભાઈનું કહેવું છે. એટલે મારે પોલીસ તંત્રને એટલું જ કહેવું છે કે જેટલું કાયદો છે ને એ સામાન્ય લોકો માટે છે, એટલો જ કાયદો તમારા માટે પણ છે. એટલે કાયદામાં રહીને કાર્યવાહી કરો તો સારું છે. જો કાયદાની બહાર કાર્યવાહી કરશો, કોઈના ઈશારે કાર્યવાહી કરશો, કોઈની ચાપલુસી માટે કાર્યવાહી કરશો, તો અમે પણ પછી મેદાને ઉતરશું ને તો એના પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો, એના પણ જવાબદાર તમે પોતે જ હશો, એટલું હું ચોક્કસપણે કહું છું.
અમિત ખૂંટ આત્મહત્યા મામલે જે કઈ બનાવ બની રહ્યો છે તેમાં જે કાર્યવાહી કરી છે અને ગઈકાલે તો ત્યાં જે ગોંડલના સરપંચો, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો જે બાબતની મિટિંગ થઈ તે કદાચ તમને જાણવા મળેલું હશે. તે બાબતે જો કોઈ આગળ કાર્યવાહી કરે તો તમે શું અમિત ખૂંટ તેમજ રાજકુમાર જાટમાં બંનેમાં તમે સીબીઆઈની તપાસની માંગ કરવા માંગો છો?
અમે ઓલરેડી રાજકુમાર જાટના કેસમાં અને અમિતભાઈ ખૂંટના કેસમાં સીબીઆઈની તપાસની માંગણી કરી રહ્યા છે. અમિતભાઈ ખૂંટના કેસ વખતે એમના પરિવાર સાથે પણ અમે વાતચીત કરી ત્યારે અમે એ જ વાત કરી કે ભાઈ, આખી ઘટનામાં ખૂબ જ શંકાઓ પેદા થાય ને એવી ઘણી બધી ઘટનાઓ બની છે. જેમ કે અમિતભાઈ ખૂંટ જ્યારે એની ઉપર ફરિયાદ થઈ ત્યારથી એ ગાયબ હતા, ત્યારથી એ ફરાર હતા. તો એ સમયે કોની સાથે હતા, ક્યાં હતા, કોના કેવા પ્રમાણે ચાલતા હતા, એ બધું જ સીબીઆઈની તપાસ થાય તો એમાં બધું ખુલે. અને બીજો એક શંકાસ્પદ ઘટના એ મારા મગજમાં એવી આવી છે કે ભાઈ, જે માણસ પોલીસના ડરથી અને રીબડા ગામથી ભાગતા ફરતા હોય એ આત્મહત્યા કરવાનો પ્રયાસ પણ અહીંયા ગામમાં આવીને કરે, શું એને ડર ન હોય કે પોલીસ તંત્ર મને પકડી જશે, મારી બદનામી થશે? તો આ એક બહુ શંકા ઉપજાવે એવી પરિસ્થિતિ છે. એટલા માટે જ અમે પરિવારને કહીએ છીએ કે ભાઈ, તમે સીબીઆઈની માંગણી કરાવો એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય. કારણ કે જે રીતે આ લોકો દેખાડી રહ્યા છે, જ્યારે જ્યારે એની સત્તા ઉપર સવાલ ઊભો થાય છે, જ્યારે જ્યારે એની સત્તા ખતરામાં આવે છે, ત્યારે આ લોકો એવું દેખાડી રહ્યા છે કે જયરાજ અને અનિરુદ્ધ એકબીજાના દુશ્મન છે. પરંતુ તમે જ વિચારો કે જ્યારે જયરાજ જેલમાં હતો અને ચૂંટણી હતી ત્યારે ગીતાબાને મદદ કરવા માટે પણ અનિરુદ્ધ જ મેદાને આવ્યો હતો. તો મને નથી લાગતું કે આ બે ક્યાંય દુશ્મની નિભાવતા હોય. જ્યારે સત્તાનો ખતરો આવે ને ત્યારે એકબીજાના દુશ્મન થઈ જાય ને એકબીજાના સમર્થકો એકબીજાની સામે લડીને મરે છે અને એમાં સામાન્ય લોકો મરે છે, પાટીદારના દીકરાઓ મરે છે અને ઓલા બે લોકોને કંઈ થતું નથી. એટલે આ એક તૂત ઊભું કરવામાં આવ્યું છે. આ સીબીઆઈની તપાસની માંગણી થશે ને તો જ આમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે.
તેમજ જાણવા મળેલ છે કે પિયુષ રાદડિયા ઉપર થર્ડ ડિગ્રી તેમજ દિનેશ પાતરિયા પર થર્ડ ડિગ્રીનો ઉપયોગ અલગ અલગ વ્યક્તિઓ દ્વારા કરવામાં આવ્યો, જે બંને તમારા સમર્થકો હતા, તો હવે અન્ય તમારા સમર્થકો ઉપર આગળ કોઈ કાર્યવાહી નહીં થાય તે માટે તમે ગૃહમંત્રીને શું સંદેશો આપવા માંગો છો અમારા માધ્યમથી?
જોકે અલ્પેશભાઈ કથિરિયા ગૃહમંત્રીને મળી અને વાતચીત કરી છે અને એમને પણ વાત કરી છે કે આવેદન આપ્યું છે કે ભાઈ, જે રીતે ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે અમારા સમર્થકોને, એ બધી સિસ્ટમ બંધ થાય, કાયદામાં રહીને કામ થાય તો સારું છે. જો આ વસ્તુ હવે બંધ નહીં થાય, કાયદાઓ કાયદાનું કામ નહીં કરે, પોલીસ તંત્ર કાયદાની બહાર જઈને કામ કરશે, ટોર્ચર કરશે, ખોટા કેસમાં ફસાવવાની કોશિશ કરશે અને જે રીતે ધમકી આપી છે કે પાસા અને ગુસ્સી જેવા ગુનામાં તને ફસાવીને તારી જિંદગી ગોટાળે ચડાવી દેશું, એવું પિયુષભાઈ રાદડિયા કે પછી દિનેશભાઈ પાતર હોય કે પછી કોઈ પણ બીજા નાના સમર્થકો કે કોઈ પણ ગોંડલના નાના માણસ ઉપર કરવાની કોશિશ કરશે તો અમારે જે કંઈ પણ કરવું પડશે ને કરીશું અને એનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો અને એના જવાબદાર. આજે હું તમારા માધ્યમથી કહું છું કે જેવી રીતે લોકલ ગોંડલની લોકલ પોલીસ છે એવી જ રીતે રાજ્યના ગૃહમંત્રી, રાજ્ય સરકાર અને રાજ્યના પોલીસ વડા પણ રહેશે.
આભાર જગીશાબેન.